હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ટીકડી દાળવડા. તો આ દાળવડા માટે મેં અહીંયા બે કપ જેટલા ચણાની દાળ લીધેલી છે. તેને બે ત્રણ પાણીથી સાફ ધોઈ અને આવી રીતે ચારેક કલાક જેટલી પાણીમાં પલાળી દીધેલી છે. ચાર કલાક પાણીમાં પલાળ્યા પછી બધું પાણી નિતારી અને આપણે એને ગ્રાઇન્ડરમાં લઈ લઈશું, મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈશું. અને લીલું મરચું અને લસણ નાખી અને જરૂર મુજબ બે કે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને એને વાટી દઈશું. તો આપણું મિક્સચર તૈયાર છે. એક મોટા વાસણમાં આવી રીતે આપણે લઈ લેવાનું બધું મિક્સચર. હવે આપણે એની અંદર અડધી વાટકી જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. લગભગ બે મીડિયમ સાઇઝના કાંદા મેં લીધેલા છે, તેને ઝીણા સમારી અને લીધેલા છે. અને થોડા આપણે અહીંયા કોથમીર લઈશું, ઝીણી સમારેલી ધોઈને લીધેલી છે. બંને વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે જરૂર મુજબ આપણે અંદર મસાલો કરી દઈશું. તેની અંદર આપણે મીઠું સ્વાદ મુજબ અને ચપટી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી આપણે એને મિક્સ કરી દઈશું બરાબર. અને એક બાજુ આપણે કઢાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. આ દાળવડા બનાવવા માટે વધારે આ દાળને ફેટવાની પણ જરૂર નથી, જેવી રીતે બતાવેલું છે તેવી રીતે જ બસ એટલું જ ફેટી અને તરત જ આપણે ગરમ તેલની અંદર આ વડા મૂકી દેવાના છે. તેલ ગરમ આવી જાય એટલે આપણે વડા મૂકી દઈશું. એકદમ સરસ એવા ક્રિસ્પી એવા વડા આપણા તૈયાર થશે. તમારી પાસે જો લીલી મેથી પડી હોય તો બે ચમચી મેથી પણ તમે ઉમેરી શકો, તેનો ટેસ્ટ પણ આ વડામાં એકદમ સરસ આવશે. આપણે એકાદ મિનિટ જેટલા એને એમને એમ થવા દઈશું, ઝારો વચ્ચે નહીં આપણે ફેરવીએ. એકાદ મિનિટ થઈ જાય એટલે બધા વડા આવી રીતે છૂટા છૂટા થઈ જશે, ઉપર આવી જશે, તેલની ઉપર આવી જશે. એટલે આપણે એને થોડા આવી રીતે એની સાઈડ ચેન્જ કરી દઈશું. બે એક મિનિટ જેટલા એને થવા દઈશું. બે એક મિનિટ જેટલી થઈ જાય એટલે બધા વડાને આપણે એક ડીશમાં અલગથી કાઢી દઈશું. એક ડીશમાં કાઢ્યા પછી તરત જ આપણે એને આવી રીતે ચમચીની મદદથી, સોરી વાટકીની મદદથી આવી રીતે પ્રેસ કરી દેવાના. બધા જ વડાને આપણે આવી રીતે પ્રેસ કરી દેવાના.
અને વળી પાછા તરત જ આપણે તેલ ગરમ જ છે એટલે આપણે વળી પાછા આ ટીકડીને આપણે અંદર તેલમાં નાખી દઈશું અને વળી પાછું એને એકાદ બે મિનિટ જેટલું એને થવા દઈશું. તો સરસ એવા ક્રિસ્પી એવા આપણા ટીકડી દાળવડા બનીને તૈયાર થઈ જશે. એક વખત આપણે અંદર નંખાઈ જાય પછી આપણે આવી રીતે સાઈડ ચેન્જ કરતા રહીશું. બે એક મિનિટ થઈ જાય પછી આપણે આપણે એને ડીશમાંથી ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એવા આપણા ક્રિસ્પી એવા ટીકડી દાળવડા તૈયાર છે. આ દાળવડા તમે ચા સાથે, ગ્રીન ચટણી સાથે કે સોસ સાથે ખાઈ શકો છો. બધાને જ ઘરમાં ભાવશે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.